નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે સોનિયા રાહુલ ગાંધીને લઈને. ત્યારે મિત્રો, મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે સોનિયા રાહુલ ગાંધીને મુશ્કેલીઓ વધી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ ત્યારે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની મિલકતો જપ્ત કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે વધુ જણાવી દઈએ કે એવો આરોપ છે કે સોનિયા ત્યારે રાહુલ અને અન્ય વરિષ્ઠ કોંગ્રેસ નેતાઓ ગુનાહિત કાવતરું ઘડ્યું હતું. ત્યારે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અને યંગ ઇન્ડિયન દ્વારા ત્યારે એજીએલની 2000 કરોડ રૂપિયાની વધુ ત્યારે વધુની સંપત્તિ માત્ર 50 લાખ રૂપિયામાં હડપ કરી લીધી હતી. અને વધુ જણાવી દઈએ કે 2014માં ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ દિલ્હીની એક કોર્ટમાં તેમની વિરુદ્ધ ખાનગી ફરિયાદ દાખલ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.